શહેરના માંજલપુર વિસ્તારના મોલમાં ત્રીજા માળે વોશરૂમની કોમન ગેલેરીમાં એક સ્વીપર દ્વારા 10 વર્ષની બાળકી સાથે છેડછાડ કરવામાં આવી હતી. પહેલી વખત બાળકી સાથે હાથ મિલાવ્યો હતો, બીજી અને ત્રીજી વખત પૂછ્યું હતું કે તું જમી, અને ચોથી વખત ગાલ ઉપર ચુંબન કરીને છેડછાડ કરી હોવાના ગંભીર આરોપો વાલી દ્વારા લગાડવામાં આવ્યા હતા. આ કિસ્સામાં ભોગ બનનાર બાળકી 10 વર્ષની છે. તેની માતા પિતા સાથે સોમવારે રાત્રે 8 વાગ્યાના અરસામાં માંજલપુર ઈવા મોલ આવી હતી. આ પરિવાર ડિનર લેવા માટે આવ્યું હતું. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે મોલના ત્રીજા માળે કોમન ટોયલેટ બાથરૂમ આવેલા છે. બાળકી 3થી 4 વખત ટોયલેટની કોમન લોબીમાં ગઈ હતી, ત્યારે સ્વીપર પારસ પરમાર, ઉંમર વર્ષ 35, રહે સોના પાર્ક, માંજલપુર, ત્યાં હાજર હતો. પહેલી વખત તેને બાળકી સાથે હાથ મિલાવ્યો હતો, બીજી અને ત્રીજી વખત પૂછ્યું હતું કે જમી લીધું, અને ચોથી વખત ગાલ ઉપર ચુંબન કરીને શરીર સાથે અડપલા કર્યા હોવાના આક્ષેપો થયા છે. બાળકીની માતાએ આ મામલે માંજલપુર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. માંજલપુર પીઆઈ એલડી ગમારાએ આરોપીની ધરપકડ કરીને સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી માંજલપુર વિસ્તારમાં રહે છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ તેઓ સહપરિવાર ઈવા મોલ માંજલપુર ખાતે ફિલ્મ જોવા માટે અને સાંજે ડિનર કરવા માટે આવેલા. તે સમયે તેમની દીકરી વોશરૂમ જવા માટે જ્યારે ગયેલ ત્યારે ત્યાં હાજર એક વ્યક્તિ એ તેણે રોકેલ અને તેની આબરૂ લેવાના ઈરાદે તેની સાથે છેડછાડ કરેલ. ત્યારબાદ આ દીકરીએ તેની માતાને જણાવતા તેઓ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપેલ છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 74, 75 પેટા કલમ 2 અને પોક્સો ગુનાની કલમ 8 મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલા છે. આરોપીનું નામ પારસભાઈ દિલીપસિંહ પરમાર, જે અલવાનાકા માંજલપુર ખાતે રહે છે. તો આ રીતે તાત્કાલિક આ પોક્સોનો ગુનો નોંધી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીને એરેસ્ટ કરી આગળની તપાસ હાલ ચાલુ છે.